રાજકોટમાં કન્ઝર્વન્સી વિભાગના ત્રણસોથી વધુ ડ્રાઇવરો આજે હડતાલ પર ઉતર્યા છે. ડ્રાઇવરોનો આક્ષેપ છે કે તેમનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયા બાદ પણ દોઢ મહિના સુધી કામ કરાવાયું, પરંતુ અત્યાર સુધી પગાર ચૂકવવામાં આવ્યો નથી. આ મુદ્દે ડ્રાઇવરોમાં ભારે રોષ જોવા મળ્યો છે અને તેઓએ આરકે સિક્યુરિટી એજન્સી સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. શહેરમાં સફાઈ કામગીરી પર તેની સીધી અસર જોવા મળી રહી છે. ડ્રાઇવરોની માંગ છે કે બાકી ચૂકવણી તાત્કાલિક કરવામાં આવે અને કામના નિયમોનું પાલન કરવામાં આવે. રિપોર્ટર ફારૂક બિલખિયા, અમરેલી.
મારું નામ નારાયણભાઈ ડાંગર.
નારાયણભાઈ, ખાસ કરીને આજે શું પ્રશ્ન છે?
ખાસ કરીને આજે એવું છે, એકત્રીસ આઠે કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયેલો છે. અમને એ લોકોએ કોઈ જાણ કરી નથી કે એકત્રીસ આઠે કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે. એને વર્ક ઓર્ડર વગર અમને પગાર કર્યા નથી.
કેટલા ટાઈમથી
અમે અમારા શેઠને ફોન કર્યો કે મને વર્ક ઓર્ડર વહેલા મળ્યો નથી ત્યાર સુધી તમને પગાર નહીં થાય.
કેટલા લોકોનો આ પ્રશ્ન?
આ પ્રશ્ન છે ત્રણસો ને ચિમ્મોતેર ડ્રાઈવર છે.
આમાં કયા કયા વિભાગના?
અલગ અલગ વ્હીકલર આવે છે, જેસીબી આવે, ડમ્ફર આવે, ટ્રેક્ટર આવે, બોલેરો આવે, ફાયર બ્રિગેડ. દિવાળી અમારી બગડે એટલે તો હાંધું કરવું પડે છે. દોઢ દોઢ મહિનાથી પગાર થયો નથી. જાણ કર્યું તો કે મને વર્ક ઓર્ડર તમારો મળ્યો નથી, અમારો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે.
આ નહીં થાય તો આગામી સમયમાં શું તમે?
આ પગાર નહીં થાય તો આગામી સમયે અમે કમિશનર સાહેબે ધારણા કરશું.
અત્યારે હડતાલ ઉપર કે ચાલુ કરી દો ગાડી?
ત્યારે અમને એમ કે પગાર કરશું તો પગાર બે કલાકમાં કરશે તો અમને પાછું ચાલુ કરી દઈ.
શહેર કોંગ્રેસ મહામંત્રી.
હા, શું આ પ્રશ્ન છે અને હડતાલ શેની છે?
સવારે મને ફોન દ્વારા જાણ કરવામાં આવી કે અહીંયા આ લોકોનો દોઢ મહિનાથી આ પગાર થયો નથી. તો આપણે પ્રજેશભાઈ સોલંકીને વાત કરતાં એમને એમ કીધું કે બે કલાકમાં પગાર ખાતામાં નાખવામાં આવશે, પણ આ લોકોને જે બોનસ મળવું જોઈએ તે બોનસનું પણ લાલિયાવાડી ચાલી રહી છે અને ભ્રષ્ટાચાર અનેક મુદ્દા ઉપર ચાલી રહ્યો છે. આ ડબલ એન્જિનની સરકારનું જ્યારે ભ્રષ્ટાચારની વાત આવે ત્યારે બે એન્જિન કેમ બંધ થઈ જાય છે તે સમજાતું નથી.
ખાસ કરીને કેટલા લોકોનો પ્રશ્ન છે અને કેટલા આ ડ્રાઈવર કોણ છે?
ત્રણસો ચિમ્મોતેર લોકોનો પ્રશ્ન છે અને ડ્રાઈવરો અહીંયા નજીકમાં બાજુમાં જ ઊભા છે.
હા, સિટી બસના શેના ડ્રાઈવર છે આ લોકો?
આ લોકો છે કોઈ ટ્રકના ડ્રાઈવર છે, કોઈ જેસીબીના ડ્રાઈવર છે, કોઈ ટીપર વાનના ડ્રાઈવર છે.
ઓકે.